મુખીને મુખીને કશી ખબર પડતી નહીં. લાખ રૂપિયા ઇનામ મેલી, અત્યારે ચોર પકડવાનું કરતા નહીં, લાખ રૂપિયા ઇનામ મેલીને બેસી ગયા. ઊંઘવા દે મને તો શાંતિ. આમાં ઊંઘ આવશે. હા.
લે ગફુર,
હા,
તું તો ચો બીવાઈને તું ચોર હોગવા નીકળે
આખી રાત નહીં ઊંઘવાનું આજ.
અને કે લાખ રૂપિયા હું જીતે.
લાખ રૂપિયા તો અમારે જ જીતવાના.
એ તમે બે ગોદરો પડી રહ્યો ને હલતાય નહીં.
આપણા આપણા જ ઊંઘવાનું તો નહીં જ,
એ તો અમે જોઈએ હે ને.
લાખ રૂપિયા અમારા જ હાથમાં અમારે.
કારણ ચોરને તો પકડી જ પાડીશું અમે જ.
હા, એ તો અમે જોઈએ હે ને કે તમે કેવા ચોરને પકડો.
એટલે બીવાઈએ.
અરે આ ચોરને તો ના જવા દો,
હા, ચોર આવશે ને તો તને તો ગરદે ને ગરદે એવો મારશે ને, તારો બૈરો હે ને તે મારી નહીં ઝીલે.
હમ તે તો પચાસ હજારની દવા થાય તો પચાસ હજાર તો મળશે ને.
પણ તું હોગી તો ને એ મારી નાહી જાય તો.
પણ એ તો અમે બેહીએ નહીં યાર.
અમે હોગી પાડ. હા,
એટલે આ દેવલા તું તારા ઉપર પાપડે ભગાય એવો નહીં.
મોંઘું એટલે તારે જાગવાનું.
અને આ પોદું પણ તે પર હે ને નેચર ઝાડનું એવો બીવાય ને એવો બીવાય ને માતાના ભાઈ, મેં જોયેલો હો ગફુર તને.
તું હોઈ જા, તારે જઈને હોઈ જા,
હા જો તમે કેવા હોગો હો ને એ જોઈએ.
તું હોઈ જા.
હુઈ જા ઘેર જઈ હો.
તો અમે તો અમે ચોર પકડી પાડીશું.
હા હોઈ જજે.
પેલા ઊંઘવાનું નહીં.
ચોર તો આપણે જ પકડવાનું.
મોંઘું એટલે તું જાગજે, બરોબર? પણ જાગી જ રહેવું હોય,
અને ચોર ચોર આવે એટલે જગાઈ જ દેવાના એકબીજાને, પકડી જ પાડવાનું એને.
પકડી જ પાડીએ એટલે લાખ રૂપિયા મળી જ જાય.
આપણા પચા તમારા પચા મારા.
હા લીલા,
પેલો લવિંગ જેવું કહેતો હતો કે ચોર પકડવા
એ એ કેપ્ટનનું કામ હોય ને,
અત્યારે જઈને એવો હુઈ જવાનો નહીં રહ્યો,
કોઈ જવાનું એનું કામ નહીં ચોર પકડવાનું. શું કરી હરે? હે, આનું કામ આનું કામ ચોર પકડવાનું.
એવો હુઈ ગયો ને.
આનો ખાટલો ઊંચો કરી લઈ જાય ને આખા ગામમાં ફેરે ને તો ના કરે. જો પડી રહ્યો પણ ઊંધિયા જેવું કરારે છે. હે આપણે હે પૂજી હે
ચોર પકડવાના હતી તો.
ચોર પકડવા તું કામ.
પેલો દેવલો હું ચોર પકડવાનો ભલે, એના હંગાત પેલો ગફુરિયો કે હું ચોર પકડું, એ એમના અહીં કશું થાય એવું નહીં. કોણથી રહો.
જેવું સપનું આવ્યું, હું જાગું. હા, ચોર આવ્યો એવું સપનું આવ્યું. હમ આવું સપનું કદી નહીં આવતું. આજ કેમ આવ્યું આવું સપનું? એટલે આજ પેલું કોણ ઓટો મારા હોય? હા, નક્કી ચોર લાગે. કોણ? હા, નક્કી ચોર જ છે. મારે એને એના જોડે નહીં જવું, નકર કોક હથિયાર બથિયાર તો લઈને આવ્યો જ હશે. મારે પેલા લવિંગ ને ગફુરને જગાડવા જવું પડશે જલ્દી. એ લવિંગ, એ ગફુર, લવિંગ ને ગફુર ને જલ્દી ફટોફટ જગાડ.
એ કસને આટો આડ્યો.
અરે આ તમે કોઈ બેસી રહ્યા હો?
આખી રાતના જાગી રહ્યા ને અમે.
અરે આ હું તમે જાગી રહ્યા હો તો મારા શેડા આગળ હું ચોર ઓટા મારા હી કરતો તાન.
હા, ચોર આયો. શું કર?
અરે આ હું હાલત જોઈને આ મારે નજરે મેં જોયું.
લવિંગ જગાર, લવિંગ યાર, લવિંગ નો
કઈ બાજુ એમ ગયો હેરો?
લવિંગ જગાર, લવિંગ નો જગાર, જલ્દી જગારો પછી લવિંગ.
જલ્દી જગાડવું પડશે. એ લવિંગ, એ લવિંગ,
એ લવિંગ અમે હી લે, અમે અમે ગફુર
અમે હું હલે તમારે અડધી રાતે યાર
અલ્યા મારા શેડા આગળ આવીને ચોર ઓટા મારી રહ્યા.
ચોકન
અલે અત્યાર મારા શેડા આગળ
તમે મારી ઊંઘ બગાડી તો ચોકન તમે તે
હું ઊંઘ બગાડી વાત તો પોણી હુકાઈ ગયું.
તાણો
કહેતા કે હું એકલો પકડી લઈ,
અલ્યા એકલા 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 હાથે જવાય ખલ્લા હાથે?
તે મૂર્ખા પણ હથિયાર ના રખાય તારા. હેડો,
એટલે ધોકો પડે તો પણ હું તો ઊંઘમાં જાગી હું કે જોયું ને ત્યાં તો ચોર ઓટા મારતો તો ઈકન.
આજ તો ચોર હાથ આવી ગયો ને તો એનો બૈરો માર મારો ઝીલક છે જ નહીં. યાર કરશે ચોર દેખાય તને
મારી હંગાત હેતો હેડો તમને બતાવું.
ચોકન ચોર. હા, ચોકન ચોર. હા
બતાય ને તું બૈરો તોડી નાખું આજ તો, તું બતાવજે.
એટલે એ મારી હગી નજરે મેં જોયું હોય, હું એકન ઓટા મારતો તો.
ચોકન.
તો બતાવજે, ચોર બતાવજે ખાલી.
એટલે વાનો સપનું આવ્યું છે, લે વાનો વાનો બહુ સપનું આવે લ્યા.
અલે એટલે એટલે ગફુરભાઈ, હું કોઈ ખોટું બોલે એવું માણસ લાગુ તમને યાર?
હા,
હા, એટલે ચોર વાયકણ ઓટા મારતો તો.
ચોર ચોકન. હા, તો ચોર આગળ જો
અરે બીવાને લાગે બોલ.
અલે આ હું બીવાનો નહીં લવિંગ, મારી વાત મન લવિંગ, આટલામાં જ હતો ચોર.
તું સપનું આવીને ડાયરેક્ટ અમારા ઘરે તો આવીને દોડીને નહીં આવ્યા ને તું
એટલે આ સપનામાં નહીં કહેતો ભાઈ, મેં મારી હગી નજરે જોયું હોય.
જોતા ઈવન પગ પડ્યા ચોરના.
જોતાજી.
બધા બધા હંગા થયો, મને બીક લાગે યાર એરો.
જોતા
અરે આ કાયા લેવાની હેડ ને.
મારે
અલ્યા
આ
ચોરના પગ પડ્યા જો લે, ચોરના પગ પડ્યા.
આ તારા પગ.
અરે આ હું આટલા સુધી આવ્યો જ નહીં.
તું મોર મોર હેડી.
આજો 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 આજો, આ ચોર આ પગ
અરે એ પહાડ હેડજો. લે હેડો લે, કોઈ નહીં યાર.
ભરે લીધું કર, લીધું કર.
તું લે
ખાલી ખાલી બુડા
અરે ઊંઘમાં આવું કરે.
ઊંઘમાં એ
અલ્યા અલ્યા, મારી વાત માનતા નહીં યાર.
હું આવું કરારે.
ઊંઘ બગાડી તું જા.
અમારી ઊંઘ બગાડી તું.
આમાં ફરીથી આવતો નહીં, નકર તારા બૈરા હું રેચું મેલે. આઈ ગયો પાહો જો ને.
ના, ઓય બે ના જોડી બે હલે, ઓય બે ના જોડે જાય આખી.
ચોર ચોર બેહું હે?
ઓ બે, ઓય બે.
આખી રાત બેહી રહ્યા. તું મને ચોર બતાય પ્યાલો.
ચોર આવે ને ઓય બે,
ચોર બતાય. આજ તો મારા હાથે હાથ સાફ કરી જ દેવા.
આ સારું કર્યું, ઓય બેહો, બરોબર.
ઓય બે. ચોર આવશે ને તો દેખા નહીં
હા, અલ્યા
દેખા.
પછી હાથમાં નહીં.
ચોર હાચું કહે તો મારી લાકડી લેવાય હું નતો રહ્યો.
આ સપનામાં જ લે આયો દોડ્યો. મને પૂછ ને યાર તું.
સપનામાં સપનામાં દોડે.
અલ્યા
મને સપનો ચો ચો આવે.
સપનામાં જ આવ્યો, બીવાઈ ગયેલો.
અલ્યા, ઓય ચોર જોઈને મારું પોણી હુંદી હુકાઈ ગયું યાર. હું વાત તો માનતા નહીં.
એક દાડા તું સપનું જોઈને ટપકી જ જવાનો હી.
અરે વાત વાપરીને જ ગભરાઈ ગયો ચોરની.
ના નાખો છે બોલો હું કહે એટલે
તાન હા, કાલ હું નીકળ્યો તો ફોન કરે તે નાખો કેવો બોલાવ સીતુડી ચો. કપૂર આ ખોટું નહીં બોલતો,
ખોટું જ બોલો હે ને.
મને એવું લાગે
જો
આપણો બતાવે.
જો તો કહેતો મારી વાત માનતા નતા. તમારી નજરે જોયું ને,
એરો જતો
એ જ હતું.
હેડો લે, હેડો હેડો.
એ એ આસ્તે આસ્તે જજો, આસ્તે આસ્તે ચીચી જઈએ.
લવિંગ બોલે. એ એ એ એ મારશો ને, મારશો ને. એટલે મુખી જોડે લઈ જાઓ અને આપણે લાખ રૂપિયા ઇનામ કીધું હતું ને, આપણે બધા ભાગે પડતા વેચી લેવું.
આખો મોઢું ફોડી નાખું.
એટલે એ એ
લાખ રૂપિયા, લાખ રૂપિયા, લાખ રૂપિયા, લાખ રૂપિયા.
લઈ લો, ઊંચો લઈ લો.
નાખવા દે તું હવે. અમને વળી પકડવાનું કીધું તો અમે ચો જવું જોઈએ તું કે ચોર હાથમાં આવી જાય તો એવો મારું એવો મારું.
લાખ રૂપિયા આવી ગયા.
ધોવાનો હતો, મારો ધોવાનો હતો. આ મારા હાથમાં કેવી ખાન આવતી હતી, મારવાનો તો તમે મૂર્ખાઓ મને મારવા દીધો નહીં.
લાખ લાખ રૂપિયા
આ દીધો ચોરને.
તું બંધી, તું બંધી.
લાખ રૂપિયા આવી ગયા.
એ મુખી, એ મુખી,
મૂકી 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 મૂકી. ચોર લાયા, ચોર લાયા, મૂકી.
ઇનામ ઇનામ અમારું ઇનામ
ઇનામનું
લાખ રૂપિયા, લાખ રૂપિયા,
લાખ રૂપિયા.
હનુ ઇનામ
લાખ રૂપિયા. તમે
પણ સડા લાખ રૂપિયા.
તું એ ચોરનું કીધું નતું.
ચોર લાયા.
રે મનો.
લાયા લાયા હો તમે લાયા ચોર. લ્યા એક તો વળી હમણાં હી કંટાળી લાખ રૂપિયાનું ઇનામ રાખી દો. હવે ચોય લાખ રૂપિયા લાઈન હાલવાના વાતો નહીં તો હાલ દે.
કરશન મુખી તો બદલાઈ ગયો બોલી.
હા, એટલે ના બદલે હજુ ઊંઘમાં. હા,
લાયા હો તમે લાયા લાયા પાથીડાઓ બરાબર બરાબર. ઊભો કરો ઊભો કરો પેલા ઓના.
લઈને વાઘ.
એ ચોહી મળે તમને આર્યો?
રસ્તામાં તો
કોને ઘેર ચોરી કરવા જતો?
મારા શેડા બાર હતો.
એવું જોઈએ કોણ?
હા,
હા બરોબર. જો મને તો લાગતું તું જ લાગતું તું જ કે આ તમારામાં જ કોક.
અલે કોંતી નું, અલે કોંતી
આ તો કોણથી હે? એટલે તને લાજ શરમ જેવું હ?
એટલે કોણથી
તું
લે વના બુદ્ધિ
હા,
કંતી ચોરી કરી
ના
તને શરમ આવે આવું બીભરાવે બધા?
તોય કે ના ખો.
મારા ઘરના હોમું તું ધાબલા ધાબળો ઓઢીને વાટા મારતો હતો, તને શરમ આવે હે?
હું હલ કાઢું આ વાતનું.
એ મુખી ખાલી તમે બંધ થયો.
હું મુખી છું, મારી વાત હોભળો પેલા બે શબ્દ બધાય.
એ હું
કોણથી તને ખબર પડે કે આઈના અજુણિયા ગામમાં ચોર થઈને નીકળાય? આ તો હારું આયરે હતા કે મારા જોડે લઈને આયા, બીજા હોય તો તને પૂરો કરી નાખ. તને ખબર પડે લાખ રૂપિયામાં હું તું ખોઈ જીવ ખોઈને બેહી તું આખો.
તમે ખાલી ઉભા રહેજો તો અહીંયા.
અમને તો બધા હરખા છે, કોઈને કશું કીધા.
પેલો ચોર હોગવાનો હતો તને ચીવ ચીવ મોતી ફાક ઠૂંગતા હું તેરે Suraj પે ક્યા ઠૂંકે દીખાવ ઠૂં. આ ચકલી તારો કોઈ ડોસી આગળ આવતું નહીં હે અને તું ચોર પકડાય દે. એ તું આમ કરીને આવે ને તે ઓ તોડેલો ને શીખર લાકડી દેવાય નતો રહ્યો.
અલે
એ તો એ તો રાત હતી એટલે હું બીવાઈ ગયો, નકર દારે તો આપણે કોઈને ના ગોઠીએ.
હું રાત તમારા કોમ નહીં, તમે ખાલી આ મોટી મોટી વાતો જ કરનારા. ચોર બોર તમે ના પર કરો.
તને ખબર નહીં.
તો ઓને ઘર આગળ તું લે ઓટા મારતો હતો રાતે.
ઉભા રહો ઉભા રહો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ તને
એ તમે આવું કરવા આયા?
પણ મુખી ઉભા, મારી વાત સાંભળો. આપણો નિદાન કરવું પડે કે ના કરવું પડે?
નિદાન કરવું પડે આ વાતનું, સમાધાન હું કરું બરોબર. કોઈ બોલતા નહીં વચ્ચે. કોનથી બંધ રહેજે. મેં કીધું તું ને કે હું લાખ રૂપિયા આલું, તમે ચોર ચાલી લાવજો. એ તો હું ઊંઘમાં હતો તાણ બોલી ગયો તો તમારા અહીં કંટાળીને. અને તમે આ ધંધા માટે તમે આવું કરતા હતા બધા લે. હે મૂર્ખો, સુધરો થોડા, તમને ચાન બુદ્ધિ આવશે.
આરો આ તને ધાબરો ઓઢીને નીકળે.
એ આ લાખમાં લાખમાં અમે તો આખી રાત જાગી રહ્યા.
અરે અહીંયા વાત તો મુખી
બોલો
એવો મારે તમે ખતરનાક. હવે ક્યારે ભાગી જઈને પૈસા કોણ છે મૂકી.
કદી તાબરો ઉઠીને નીકળે રાતે નીકળે
અલે લાલચ હતી, જબ્બર લાલચ.
હની
લાખ રૂપિયા પાંચ દાડા હું તો કોમે દાજો ઉડાડ ઉડાડ જ કરો પૈસા.
લાખ રૂપિયા લઈ લીધા
મારી વાત સાંભળો, તમે બધાને કહું, જો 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 હવે ઉખડી રહ્યા. આ તો સારું તમે હતા, આ તો હું ના ઉભો થયો, નકર પૂરો કરી નાખ્યું હું તો લે.
મુખી, પણ તમારે લાલચ આવી ના લાય, તમે મારી ના ખાઓ કોકના જોડે.
પણ હું કંટાળી, તમે કશું કોઈ ચોર નહીં આવતું. ચમ આ મારું ઘર પડી રહ્યું? ક્યાં દાડે ચોર આવ્યો?
અરે
તમારા ઘેર જ ઉડો આવે ચોર.
ચોર પકડવા તો
તમારા ઘેર મેઠું લાવવાના નહીં, ચોર તમારા ઘરમાં એવું લઈ જા.
લે ચોર તો મને ચો બનવાનું આવે. ચોરના આપણે જે પકડી લાવત તો આપણે લાખ રૂપિયા મળે. તારે તો ઉતારો પકડી લાવવાનો હતો.
હું એલાન કર્યું તું લાખ રૂપિયાનું, એ એલાન પાછું લઉં. હવે તમે તમારા રસ્તે જો.
કાલથી હે ને મુખી મું બળે આ કોનથી વાઘ ગોમનો મુખી બનશે અને ઓના હે ને મુખીમાં ડિલેટ કાઢો.
ઓને મેઠું લાવવાના નહીં, જબરું બોલી રહ્યો નહીં થાપાય તમે કેવો.
મુખી, હું આમાં અડધો ભાગ તો અમને આલો, પચાસ હજાર તો આલો.
હા અલ્યા ઊંઘમાં તો લવિંગ તું તો યાર, જો હું મુખી મોણ એટલે આખા ગોમને લઈને ફરું.
અમે મહેનત કેટલી કરી પણ.
તો અમે મેં કીધું તું મહેનત કરો લે.
યા જબ્બર મારે યા દવાના પૈસા ના નથી.
એ તો કાલ સરકારી દવાખાના મારા હારે આવજો.
એ
એ
હા
આવા નાટક ના કરાય તો દવા ના કરવી પડે.
હા, આ તું તાબરો જો જો કશું નહીં, ચોક જઈને મરી જો, પાર આવજો. હેડો બધા ઘેર જો. જય કોણ નહીં દેતા ઉડે આવે. એ તાબરો લેતો જા તારો.
કાબરો લાગે તો કાલથી ઓના મુખી બદલી નાખ.
અરે તો કે ચો જઈને મરતા નહીં. મને તો એક દાડો જાય ને એક દાડે.
એ ઉભા રે, એ ઉભા રે, ઉભા રે. કોંતીરા, તે આ પગલું જ ચમ ભર્યું?
જે નાટક કરી જ છે મારા ચોરનું કે હે
એ કરશન, હમણાં તો એ મને શું કીધું તું
શું કીધું તું?
ખબર પડે? રસ્તામાં હેડે જતા હતા તે.
અલ્યા એ તે મગજમાં લઈ લીધું તું. એ તો ખાલી કહેવત છે કે ભાઈ ચોરને પકડવો હોય તો ચોર જેવું થવું પડે.
પણ તારો ચો ના મેહોણી આપવાની આવતી હતી.
અલ્યા પણ
લે આ ઓદરા મેવાના હલાય.
સાચી વાત, સાચી વાત.
અલ્યા મેં તો એટલું જ કીધું તું કે ચોરને પકડવો તો ચોર જેવું થવું પડે, આખી રાત જાગવું પડે, મહેનત કરવી પડે.
હમ
એ મારો ચોર બની ગયો.
આ કોણ, આ કોંતી રહ્યો ને કોંતી ઓદરા જેવું હ.
તને મેહોણી અપાય જ નહીં.
એ આમાં આવું પગલા ભરતા નહીં એકાય.
નકર તારા સોડિયા પાડી દે.
વાહ. વાહ.